માળિયા હાટીના કક્કડ પરિવાર જે હાલ મુંબઈ મુકામે અને કેશોદ મુકામે અને અન્ય જગ્યાએ છે, ત્યારે એ લોકોને શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવાનું નક્કી થયું ત્યારે ત્યારે માળિયા પસંદ કર્યું એટલે આ વિસ્તારના સર્વે લોકોનો ખૂબ આનંદ થયો અને રોહાણા મહાજન નદીમાં ખૂબ ધામે ધૂમે ભાવપૂર્વક સપ્તાહનો આરંભ કર્યો. અને આ સપ્તાહમાં લાગણીને વિનંતીને ધ્યાન લઈને આજે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ, ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ, ભાજપના અગ્રણી એવા રમેશભાઈ સિસોદિયા સહિતના વિશાળ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને એમને વ્યાસપીઠ વક્તાએ પણ ખૂબ સારી રીતે આશીર્વાદ અને શુભકામના પાઠવી દરેકનું સારી રીતે સન્માન કરવામાં આવ્યું અને આ સપ્તાહનો ખૂબ બહોળો બહોળો લોકો લાભ લે છે અને આ વિસ્તારમાં એક આધ્યાત્મિક આખું જેવું કહી શકાય એવું આયોજન કર્યું છે. એ માટે કક્કડ પરિવારનો ખરા હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હજી પણ માળિયા અને માળિયા વિસ્તારના જે બાજુબાજુના લોકો છે એને કક્કડ પરિવાર દ્વારા દ્વારા ખૂબ ખૂબ વિનંતી કરું છું કે વક્તા તરીકે કેતનભાઈ પેરાણી સ્થાનિકના છે, ખૂબ સારા વક્તા છે, એને વાણીનો લાભ લે એવી ખાસ વિનંતી.